વાપીના તમામ રોડ ખરાબ છે, ખરાબ છે. ભાજપ તેરી તાનાશાહી ખરાબ છે, ખરાબ છે.
હાય રે ભાજપ, હાય રે ભાજપ! ભ્રષ્ટાચાર બંધ કરો, બંધ કરો, બંધ કરો. ભાજપ તેરી ગુંડાગીરી નહીં ચલેગી, નહીં ચલેગી. ભાજપ તેરી પાલિકા, મહાનગરપાલિકા, મહાનગરપાલિકા તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. ભાજપ તેરી ગુંડાગીરી, મહાનગરપાલિકા, હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે મોદી, હાય રે ભાજપ.
વાપીના તમામ રોડ
ખરાબ છે, ખરાબ છે.
વાપીના તમામ રોડ
તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. ભાજપ મહાનગરપાલિકા, રોડ બનાવો ભાઈ, રોડ બનાવો. રોડ બનાવો. રોડ નહીં તો ટેક્સ નહીં. રોડ નહીં તો ટેક્સ નહીં. રોડ નહીં તો ટેક્સ નહીં.
ચંદુભાઈ, આજરોજ જે આવેદનપત્ર આપ્યું છે, કયા મુદ્દે આવેદનપત્ર આપ્યું છે, શું હતી રજૂઆત?
વાપી, આજ રોજ વાપી શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા અમે મતલબ દરેક કાર્યકર્તા મળીને વાપી શહેરના તમામ રોડ માટે મતલબ આવેદનપત્ર આપ્યા છે, કારણ કે વાપીના 11 13 13 વોર્ડ એવા મતલબ ખોદાઈને પૂરા થઈ ગયા છે. ચોમાસામાં એટલી બધી તકલીફ પડી લોકોને અને અત્યારે પણ તકલીફ છે. અત્યારે મતલબ એ લોકો કોન્ટ્રાક્ટ આપ્યો છે એમ કહેવા માગે, પણ રોડ બનાવતા નથી. એટલે અમારી એ ફરજ પ્રમાણે હવે મતલબ એમને આ સુતેલી સરકારને જગાડવા માટે આજે આવેદનપત્ર આપ્યું છે કે અગર 30 દિવસમાં આ તમામ રોડ, 13 13 વોર્ડના તમામ રોડ નહીં બનાવવામાં આવશે તો વાપી મહાનગરપાલિકામાં વાપી શહેર કોંગ્રેસ દ્વારા વાપી મહાનગરપાલિકામાં ધરણા પર બેસશું અને જરૂર પડે તો વાપી મહાનગરપાલિકાના તાળાબંધીનો પણ પ્રોગ્રામ કરી નાખશું.
કેટલા દિવસનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે?
30 દિવસ માટે આપવામાં આવ્યું છે. 30 દિવસમાં તમામ રોડ નહીં બનાવવામાં આવશે તો ખરેખર મતલબ અમે વાપી શહેર કોંગ્રેસ મતલબમાં એમને વાપી મહાનગરપાલિકાના આંગણામાં આંદોલન કરશું, ધરણા પર બેસશું અને પછી અગર તો પણ નહીં માને આ સરકાર તો અમે તાળા મારવાની બી તૈયારી રાખશું.
રોડના લીધે કે ટ્રાફિકની સમસ્યાને કેવી રીતે?
હા, જે ટ્રાફિક આ રોડને લીધે એટલી બધી ટ્રાફિકની સમસ્યા છે. દરેક સ્કૂલના એટલે એજ્યુકેશન માટે મતલબ સ્કૂલમાં જવા આવવા માટે તકલીફ પડી રહી છે અને હોસ્પિટલમાં જવા માટે મરીજ લોકો મતલબમાં અહીંયા રોડ પર મતલબ એવી હાલત થઈ જાય, કદાચ તો કોઈ બિચારા ઉપર મતલબમાં પધરાઈ બી જાય એવી હાલત થઈ રહી છે, કારણ કે રિક્ષામાં એટલી બધી ગરમી લાગે જતા હોય અને ટ્રાફિક થતી હોય તો બિચારો અહીંયા જ દમ તોડી રહે એવા રસ્તાની હાલત છે. માટે મતલબ આજ રોજ અમે અલ્ટિમેટમ એ લોકોને આપી દીધું છે. 30 દિવસમાં અગર જો નહીં રોડ બધા બનશે તો અમે ખરેખર આ વાપી મહાનગરપાલિકાને તાળા મારશું.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે. તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણની જનતા માટે ખુશખબર! ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપૂજા ચેકપોસ્ટ પાસે, એટલે કે બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે. હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા. ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા, સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ, રાજીવ ગાંધી સેતુની સામે, દમણ સિટીમાં. અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી and company petrol pump, Bamanpuja coastal highway ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, બામણપૂજા ચેકપોસ્ટ પાસે, મોટી દમણ. તો રાહ શેની જુઓ છો? સીમલેસ, પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો, જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary ware, tiles, fancy CP bath fittings and accessories, PVC pipe fittings, SS sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: 7/335, Main Road, opposite Raj Hardware and Electrical, Moti Daman. Mobile number 9898217712 and 7016373483.